તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો નરસિંહ કાકાની વાડી આવી ગયા અને જીરું બધું સારીને ઢગો કરી નાખ્યો અને હવે જીરું કાઢવાનું કામકાજ ચાલે છે. તો કીધું અહીંયા લાજવાળા હતા એટલે આપણે સાઈડમાં કીધું કોથળી ભરવા વહી જાય. આવડો ઢગો થયો જીરાનો. તો વિડીયો જોતા રહ્યો. હલર પણ ચાલુ થઈ ગયું અને યુટ્યુબર ત્રણ ફેરા થયા. ગોરધનભાઈ પણ આવી ગયા હલર લઈ અને આ જીરાના પાથરા બધા હારી નાખ્યા. અને જો અહીંયા અલગ ટાઈપનું છે, પાણી પીવાનું ચાલુ છે, પાણી વસંત કાકી લઈને જાય છે. આપણે પણ છે ઓલા મામા આવે, મારા મામા કંઈક લઈને આવે, કૂતરા જેવું હું લઈને આવે, ટોપી લઈને આવે છે. હાલો જીરું કાઢવા આવ્યા પણ અહીંયા કણે પાથરા દેવા જઈશું, કૂતરું વાહે નહીં થાય ને એમ થાય છે. ઢગો થઈ ગયો જીરાનો કમ્પ્લીટ. છોકરા જો બધા કેમ મોડા આયા? મોડા કેમ આયા?
મોડા મહેમાન આવી ગયા ઘરે, ખબર કાઢવા વાળા એટલે.
શું થયું? કોને ખબર?
ઓપરેશન બાપા નથી કરાવી.
એટલે એ તો ખબર નહીં, મારા બાપુને નહીં તો કેવું છે.
એ તો મહેમાન આવી ગયા એટલે બેઠો છે.
જીરું કાઢવા આવી ગયા એમ ને?
ઓફિસ ઘડીક જઈ.
હા, હવે જો હું તો લાજવાળા છે એટલે આ સાઈડ રહીશ, મારા લાજવાળા છે ને, તમારા લાજવાળા નહીં કોઈ. હાલો તો ઢગો અને જીરું પણ ચાલુ થઈ ગયું કાઢવાનું. હમ હવે ભરી નાખી.
હા, 200 પંપ માર્યા કેટલા.
હા, જીરું થઈ ગયું કાઢવાનું ચાલુ. તો જો અહીંયા તો ગળદી છે, કેમ કે ઓરવામાં મારો આવે ઘણા માણસ ગળદી છે. ને ગોરધનભાઈ આપણા યુટ્યુબર, ત્રણ યુટ્યુબર ભેરા થયા છે.
જય માતાજી, જય માતાજી બધાને.
ઓળખો, ઓળખતા દઈશો.
અશ્વિનભાઈ આવી ગયા જીરું કઢાવવા.
હા,
પણ માણસો વધી ગયા એટલે આમાં એટલું બધું કઈ ખાસ જરૂર પડે એવું છે નહીં, બરોબર. અને બીજા નંબરમાં નાનો મોટો દાણો થોડોક લઈ લેવો અમારે, એટલે પછી ઓટ થોડોક માપે રાખી તો મજા આવે.
પણ જીરાનું શું કેવું થાય? જીરાનો પાક વિશે?
પાકમાં તો નરસિંહભાઈને જીરું સારું છે એટલે મારા અંદાજે 8-9 નો ઉતારો આવી જાય એવું દેખાય છે. પછી જોઈએ આપણે નસીબ શું ઉતરે.
નસીબમાં વાત છે.
આમ જોવું તો ત્રણ બાસ્કટ તો ભરાઈ ગયા છે
એમને.
આવે એમ તો ઘઉં ઘોડે. હા,
એમને ઝડપથી ના આવે.
પાકનું સારું છે જીરું.
હું એ જ ગોતતો જ મેં કીધું ગોરધનભાઈ કેટલી ફેરા થાય હલરમાં.
ઘણા દિવસથી આપણે અસીમભાઈ બ્લોકમાં આવ્યા નથી, આજ અચાનક ભેગા થઈ ગયા.
અચાનક થઈ ગયા. હું અચાનક આવ્યો. આમાં ફિલ્ટર પાણી લાવ્યો ઓલા મંદિરે, હું પાણી કે તુવેર કવર હાલીને જાય ને તે માટે મેં કીધું ઢાંકણીને ધારે પ્રસાદ ત્યાં જાવ ઓરવાઈ જાવ બરોબર. લાજ વાળા હે ને ડેરો થાય. હવે આમ લાજ કાઢીને આમાં હાલરમાં હાથ નાખી શું કરવાનું?
આપણે હલરમાં એવું હાથ આવે
પણ હાથ આવે એવું નથી, આ તો લાજ કાઢવાની વાત છે.
એ બરોબર.
બાકી તો જીરું જો પાકનું સારું જ છે. આમ પાથરામાં તમે જો દાણા જો મસ્તીના દેખાય. એમ ન ખબર પડે જીરું જો આમ જોવું પડે.
એમ.
આ બધું દાણો રહ્યો ને, આ ઉપર આ ઉપલી દાંડીનો દાણો આ થઈ ગયો. એટલે જીરામાં થોઈ ઓછી કહેવાય. એટલે જીરું પાકનું આમ સારું કહેવાય.
સારું.
એટલે આના કારણે છે ને જીરાનો ઉતારો સારો આવે. બાકી તો નકર તો હું જીરા તો બધાને હોય, મારે જ હોય, પણ આ 2 મણ લગીનું કાયદેસર પાકી ગયું હોય એટલે થોડો ઉતારો સારો આવશે.
જોઈએ. હા, હા,
આ જમીન રહી ને નરસિંહભાઈ વાડીમાં હલકામાં હલકી આ જમીન છે.
એમ હલકો ભાગ બહુ સારો, કપાય સારો થાય.
હાલ આ ભાગ રહ્યો હલકો, એટલે ઘઉં ઉપર એ ભાગ બહુ સારો છે. આ નબળો, કારણ કે વાવવા હું હોય એટલે મને બધી ખબર હોય કે આ જમીનમાં સારા પંચિયા નથી હાલતા, આટલો આટલો ધડો હતા પાણા આવી જાય.
એ તમને તો અનુભવ જોઈએ. હા, પણ
કારણ કે અમે કેટલી કોઈ ભાંગી અમને ખબર હોય, ખબર જ હોય ને.
એમ ને તમને તો ખબર અનુભવ હોય કેવી જમીન તમારે દરરોજ આમ ચડવાનું હોય.
જીરું સારું છે, થાય છે સારું એવું દેખાય.
હા હા, અમે તો એ વાતો કરી અહીંયા હલરમાં બા બાટી બોલે, કેરીઓ થઈ જાય આંબામાં, જો નનકી નનકી. અહીંયા જવું પડશે થોડોક વીડિયો બનાવવા જવું છે જીરું.
જવું છે જો પાકના દાણા સારા.
હાલો મુહૂર્ત કરી નાખી જીરાનું.
જીરું આમ તો ધોઈને ખવાય, હા સમજો તો.
એમ દવા ને એવું થાય હોય પાવડર થાય.
આમાં જો દવા બધી સાઈડ આ જીરું રહ્યું ને, આપણે ખાવામાં જીરું રાખવાનું હોય 2-5 કિલો, આને ચોખ્ખું કરેલું હોય ને એકવાર પાણીમાં ધોઈને પછી સુકાવી દેવાય.
હા હા
તો 3-4 દી સુકાવા દે, પછી આને તમે મસાલામાં નાખો ને તો એ એની માટે સારું રહે.
હા
આમાં કંઈક પાવડર છાંટેલા હોય દવાના ઝેરી, એ બધું આપણે માણસો ખાય ને પછી આ માનવ બીમાર થાય એનું કારણ આ
હા, એના કારણે. હા, અત્યારે બધું કેમિકલ વાળું થઈ ગયું.
બધી દવામાં બધું આ એક જાતનું ઝેર જ છે કે ભાઈ જીરું આમ સારું, પણ આમ જોવો તો ઝેર છે.
ઝેર જ છે. હા હા
એટલે થોડુંક ધોઈને ખાવજો, ખાઈ બધા લીલો એ
હા, <laughs> હાલો જય માતા.
સારું. જય માતાજી.
હાલો હાલો ઉતાવળા હાલો. આ હાલર ખાલી ફરે હે.
ખાલી ન ફરે હતા ભાઈ એટલા બધા. મેં કીધું હવે બૈરાના ઘડીક આરામ આપી આપણે, શું છે આપણે ત્યાં બેઠા હતા. આ ઓલા હનુમાન કેમ જો જડીબુટી ઉપાડીને આયા પહાડ એવી રીતે ઉપાડજે. એવું ભાભીને બોલાવો એ તો આવશે.
રામ રામ, જય માતાજી. જો આપણે લોટલો કરી હી,
લોટ બાંધો.
લોટલો કરવાનો. કાલે બનાવ્યો હતો.
આ તો કોઈ આ ત્યાં નથી બનાવ્યો.
આ નથી મનાવ્યો, એ નાનીએ મનાવ્યો છે.
ભમરા પડે કે નથી પડતા?
નથી પડતા.
એ રીત બાંધવાનું? શું શું નાખવું પડે?
આમાં મીઠું, પાણી, લોટ અને પછી મહારવાનું. શાક વઘારવાનું. હજી થોડોક મહરવો પડે. લોટ.
આ નનકેથી શીખી સારું છે.
માર બોન ઉમલી રે ને ઈ માર કરતા મોટા લોટલા કરે.
આસુબેન રોટલા ઘડે છે, જુઓ, શીખે રોટલા બનાવતા નહીં. ત્રણ ચાનકી બનાવી નાખી ચૂલામાં અને મારા મમ્મી શીખવાડે છે રોટલા ઘડતા.
શીખી જાય તો હાથ દઈ જાય.
કેવડો રોટલો? આવડો મોટો રોટલો થઈ છે આસુબેન?
એવડો મને આવડતો નહીં.
એમ?
આવડે આવડે.
અહીં જો મારી મમ્મી રોટલી શેડાવે એને.
આવડે આવડે.
અને બની ગયા જો, મસ્ત મજાના. લે, ખાલી તપેલું. તો હવે શું બનાવવાનું? રસાવાળું. વાહ આસુબેન વાહ.
આવડે આવડે શીખી ગઈ.
એમ ને મોટો બનાવજો રોટલો.
તો જ મારા હાથમાં ન રહે.
એમ ભમરો નહીં પડે ને? વાહ, આસુબેન ને બનાવ્યા રોટલા.
હવે તમારું ઉપાધિ.
હા, આસુબેન અમારે રોટલા ઘડી દેશે હવે. <laughs> પડી જવાનું હેઠે.
હવે કદાચ
મોઢું બંધ નથી થતું, શેડા નીકળે નો.
ના ભાઈ.
જો જો, મોઢું બંધ નથી થતું. વાહ, મસ્તીનો રોટલો બનાવ્યો. હવે આમાં નાખવાનો તાવડી.
હળવે હળવે નાખ.
વાહ, તો આસુબેન માટે એક સબસ્ક્રાઈબર કરી નાખજો નહીં આસુબેન?
ધોઈ નાખ હાથ.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો કે અને કોમેન્ટમાં કહેજો કે રોટલો કેવો બને છે અમારા આસુબેનનો. નહીં ભમરો ઉપર છે એવો લગભગ કે નહીં ઉપડે?
ના ના.
એમ. હાલો, જો અહીંયા બની ગયા કોરા મોરા બટેકા. હવે રસાવાળું શાક ગેસ ઉપર. આસુબેન કહે કે રોટલી બની ગઈ. રોટલી મારી મમ્મીએ બનાવી અને બાજરાના રોટલા બનાવીને આસુબેન.
લોટ મેં માંગ્યો તો લોટલીનો.
એમ? એ તો મને ખબર નહીં.
હાલો, છેડાવાની છે ને કેવી છે આશુબેનની રોટલી જોવો. આશુબેને મસ્તીની બનાવી. એ
ભમરો ન પડે.
ભમરોય ન પીડો ભાઈ, સારું કહેવાય, શીખી જાય. તાર મમ્મી આવી રીતે ઘડતી જ રોટલા, પણ એને ભમરા પડતા હતા નહીં બા? મની ઘડતી હતી ના આસુ.
એના હાથે આ મનને એમ થાય ઘડવા એને આવડી જાય.
હા. આ કૂતરા માટે જો સાનકી બનાવી. ધુબેની રોટલા ઘડે નહીં.
ઈ આવડા આવડા કરે, હું આવડા આવડા કરે.